કાશ્મીરમાં પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકાર દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ આકરા પગલાં લેવામાં આવી રહ્યા છે. પાકિસ્તાની નાગરિકોના વિઝા તાત્કાલિક અસરથી ખતમ કરીને તેમને ભારતથી રવાના કરવામાં આવી રહ્યા છે. પાકિસ્તાની નાગરિકોના વિઝા માત્ર 27 એપ્રિલ સુધી જ વેલિડ ગણાશે, જ્યારે મેડિકલ વિઝાને 29 એપ્રિલ સુધી મંજૂર રાખવામાં આવ્યા છે. હુમલાની ઘટના બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓ સાથે વાત કરીને તેમના રાજ્યમાં વસતા પાકિસ્તાની નાગરિકોને તાત્કાલિક તેમના દેશ પરત મોકલવા જરૂરી પગલાં લેવા સૂચના આપી છે. આ સાથે ગુજરાતમાં વસતા પાકિસ્તાની નાગરિકોની એક યાદી સામે આવી છે. આ યાદીમાં લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ વિઝાથી 463 પાકિસ્તાની નાગરિકો ગુજરાતમાં હોવાનું માલુમ પડ્યું છે. 441 પાકિસ્તાની નાગરિકો ગુજરાતમાં લોંગ ટર્મ વિઝા પર રહે છે. સંવેદનશીલ ગણાતા ભરૂચ જિલ્લામાં હાંસોટ તાલુકાના સૈદા બીવી શોર્ટ ટર્મ વિઝા પર કરાચીથી હાંસોટ તેમના પિયર આવ્યા હતા, જેઓ સરકારી આદેશ બાદ અટારી બોર્ડરથી પાકિસ્તાન પરત ફર્યા છે. હજુ 16 પાકિસ્તાની નાગરિક લોંગ ટર્મ વિઝા મારફતે ભરૂચ જિલ્લામાં છે.